સહદેવ રાજા જ્યારે શ્રી કૃષ્ણને મળવા જતા હતા ત્યારબાદ મહેસાણા જિલ્લામાં પાલોદર ગામે આવીને રોકાઈ ગયા છે. ત્યારબાદ જોગણી માતા કહે છે કે તું આટલે કેમ આવ્યો મારી જગ્યા ઉપર? સહદેવ રાજા કે માનવામાં તૈયાર નહોતો, આ મારું રાજ છે, હું ગમે ત્યારે રહું. ત્યારબાદ જોગણીમાં કહે છે એટલે મને પૂછ્યા વગર પાંદડું પણ નહીં ઉલટું, તું મારી જગ્યા પર આવીને સોવે છે. ત્યારબાદ સહદેવ રાજા અને જોગણી માતાનું બંનેનું યુદ્ધ થાય છે. સહદેવ રાજા જ્યારે તીર મારે છે ત્યારે જોગણી માતાના વાગે છે. ત્યારબાદ જોગણી માતાને શરીરમાંથી લોહી આવે છે. ત્યારબાદ 64 જોગણી પ્રગટ થાય છે. ત્યારબાદ જોગણી માતા ખુદ ચૂંદડી ઓઢેલી હતી. ત્યારબાદ એ ચૂંદડી સહદેવ રાજાના મોઢા ઉપર નાખી દે છે. સહદેવ રાજા આમ આમ ઘૂમતો ઘૂમતો દક્ષિણ દિશામાં જોઈ લે છે. એટલે દક્ષિણ દિશામાં જોઈ લે છે, સહદેવ રાજાની યાદ હાર નિશ્ચિત થાય છે. ત્યારબાદથી આટલે 64 જોગણી તરીકે પણ બહુ ફેમસ મંદિર. તમે જો મહેસાણા બાજુમાં આવો તો આ જોગણી માતાના દર્શન કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. તમે દર્શન કરી શકો છો. જય જોગણી માતા લખી દેજો.